So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા ફરી મિત્રોનું. અને આશ્રમમાં આવી ગયા છીએ અમે સવારમાં, નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયા છીએ. રાતે આવ્યા હતા મોડા, મતલબ સવારમાં વહેલા પહોંચી ગયા હતા 5, 5:30 વાગ્યા આસપાસ. તો સૂઈ ગયા હતા 10, 10:30 વાગે, 11 વાગે. અત્યારે તૈયાર થઈ ગયા છીએ. ચાલો તમને બધું આશ્રમનું બધું જે છે તે બધું નજારો બતાવી દઉં, બધો કેવી તૈયારી ચાલે છે એ પણ બતાવી દઉં, યજ્ઞશાળા બતાવી દઉં, મંદિર બતાવી દઉં, બાપુના દર્શન પણ આપણે કરીએ અને ત્યાર પછી આપણે જઈએ છીએ જે જગ્યાએ આપણે આ લગાવવાની છે સ્ક્રીન આપણી. પાછળ હજી ટેમ્પો ઊભો છે, બધા મહેમાનો પણ ધીમે ધીમે આવે છે. ફૂલ જોશમાં બધી તૈયારી ચાલે. તમને આગળ હાલો બતાવી દો. હાલો, તમારે જે બોલવું બોલો.
હાલ.
ક્યારે તમે કાલે આવ્યા આશ્રમ?
કાલે આવ્યા.
ગીદરડીથી કાલે આવ્યા તમે બધા?
કાલે આવ્યા.
હા, કેવી તૈયારી હાલે છે આશ્રમની બધી અહીંયા?
બહુ સારી, બહુ સારી.
બહુ સારી હાલે છે. બધા આનંદ થઈ છે ને આ ગઢિયાને બધાને આવવાનો મોકો મળે
હા હા, આનંદ હો ભાઈ,
અહીંયા સેવા
આવો.
આનંદ આનંદ.
કરીએ ને બધું
હા હા
આવો આનંદ તો જોયો નથી જિંદગીમાં, એવો આનંદ છે.
મજા કરીએ.
હા હા, 3 દી બધાને આપણે હારે ધૂમ મચાવવાની છે. ડાયરો, ભજન, કીર્તન, બધા સાધુ સંતોના આશીર્વાદ બધાને લેવાના છે આપણે.
હા હા, મારી હા.
શું કેવો હવે આશ્રમ વિશે કઈ કહો તમે?
ના ભાઈ, અમે કઈ નહીં કહીએ. ચાલ તાર મમ્મીને
અમે સેવા કરવા આવ્યા છીએ.
સેવા કરવા આવ્યા છો ને?
સીતારામ કે છે.
અમે સેવા કરવા આવ્યા, અમે રોટલાના સેવામાં છીએ.
હા તો
રોટી રામ
હા, સેવાનો,
હા
બનાવીશું અમે.
હા, સેવાનો લાભ લેવાનો છે એમ ને?
હા
હા હા, સેવાનો
ખૂબ સરસ, ખૂબ
હા,
લાભ લેવા.
સરસ.
લાભ લેવાનો. હા ભાઈ, હા, સીતારામ.
હા, સીતારામ. આ લોગો તો બનાવ્યો છે બાપુએ હમણાં, મસ્તીનો લોગો માર્યો છે બાપુએ. હા, રજવાડી ગેટ બનાવ્યો છે બાપુએ. આશ્રમનો ગેટ છે મિત્રો, ભવ્યથી ભવ્ય ગેટ બનાવેલો છે બાપુએ. તમને બતાવી દઉં. એ બધી વિલેજ લાઈફ છે બધી મિત્રો. આ ભેહું બધી આવે છે, ઠાહા ગામની ભેંસો છે બધી.
તારા ક્યાં છે તમારો? મનુભાઈ ઘેર હતો.
સવારે લઈને ગયા હોય વહેલા બધે હિમમાં બધે, બપોર થઈ એટલે વળી પાણી પાણી પાઈને વળી પાછા બપોર પછી લઈ જાય.
આ બધું છે અમારો મિત્રો ગીદરડી ગામનું ગ્રુપ છે, બધું બાપુ સાથે બધા ઊભા છે ફોટોગ્રાફી લેવા માટે. સીતારામ. બધું અમારું ગીદરડી ગામનું ગ્રુપ છે. અને ગામો ગામથી ભક્તો, હરિભક્તો બધા આવ્યા છે અહીંયા.
અંજારથી શાસ્ત્રીજી પધાર્યા. અંજારથી શાસ્ત્રીજી પધાર્યા.
હા, અંજારથી, કચ્છથી, બધી બહારથી બધા હરિભક્તો આવ્યા છે હા મહોત્સવનો લાભ લેવા માટે. બોલો એકવાર જય બોલાય બાપુ.
દેવાનંદ બાપુની
જય. તે આશ્રમમાં બધી ખૂબ જોરો શોરથી તૈયારી બધી ચાલે છે. આ બધું મંડપ નાખી દીધા છે અહીંયા ને અહીંયા યજ્ઞશાળા બનાવી છે. યજ્ઞશાળા દર્શન કરાવી દો. ભાઈ, આ યજ્ઞશાળાની બધી તૈયારી બધી હાલે છે. દર્શન કરાવી દો તમને. હાલો આવો આવો. આ મેન યજમાનનો પાટલો છે અહીંયા. ગાયના છાણથી લેપણ કરીને બધું બનાવ્યું છે. હવન કુંડી બધા છે બધા.
આપણે એક કોતળી જોતી છે.
બધા પાટ પૂર્યા છે બધા અહીં. કલરે કલરના છે, ચોખા છે બધા, ચોખા છે બધા, કલર કરેલા છે. આ બધી હજી પાટ પુરાય બધા ચોખા છે હજી બધા ચોખાથી કલરે કલરના. વિશાળ યજ્ઞશાળા બનાવી છે. આ નીચે બધી જગ્યાએ છાણનું લીપણ કરેલું છે બધે. બધા મહેમાનો આવે એને બેહાડે બધા, બાપુ આવે ત્યારે બાપુ બેસે છે. તમને વારાફરતી દર્શન કરાવી દો બધા ગુરુથી. ગુરુ છે બધા, ગરીબદાસ બાપુ, સુખદાસ બાપુ, આલારામ બાપુ છે, પૂજ્ય બળદેવ બાપુ અને ગોપાલદાસ.
બધા સાધુ સંતોના બધાના ફોટા લગાવ્યા છે. ખૂબ સરસ દર્શન કરી લઈએ મંદિરે આપણે જઈને. હા, મેન મંદિર છે, મંદિરને દર્શન તમને કરાવી દો. હાલો, દર્શન કરવાના છે તો આપણે હાલો બળદેવ બાપુ આવ્યા છે, બાપુના દર્શન કરી લઈએ. પૂજ્ય બળદેવ બાપુ છે. મંદિરના તમને દર્શન કરી દીધા. ગોપાલદાસ મળ્યા, હંસદાસ મળ્યા અને બધા પૂજ્ય બળદેવ બાપુ છે.
અટાણે શું બધી તૈયારી હાલે ને?
ફર્સ્ટ ક્લાસ તૈયારી હાલે છે બધી. અત્યારે યજ્ઞશાળા છે અને મંડપ નાખી દીધા છે, લાઇટિંગ ડેકોરેશન ફર્સ્ટ ક્લાસ મંદિરનું થઈ ગયું છે. અને જે અહીંથી આપણે ડોમ બનાવેલું છે ત્યાં જવાનું છે, ત્યાંનું તમને બધું બતાવીશ તમને. આ ભોજનશાળા છે, ખૂબ સરસ મોટા મોટું સ્ટેજ બની ગયું છે, જબરજસ્ત. સાઉન્ડ સિસ્ટમ તો બધું લાગી ગયું છે બધું. હા મિત્રો, છે ભોજનશાળા છે. એ બધી જગ્યાએ મંડપ નાખી દીધા છે ચારે બાજુ. આ રસોડા ડિપાર્ટમેન્ટ છે. તો હાલો હવે આપણે જમી લઈએ. બપોર થઈ ગયા છે, તડકો એટલો છે કાંઈ દેખાતો નથી. 12 વાગી ગયા છે બરોબર. જમી લઈએ. હાલો હાલો તો પ્રસાદી લઈ લઈએ. દાદા બધી સેવા બધી કરે છે.
વાહ, શાક છે જોજો. હાલી જાવ ને, હાલી જાવ.
એ નથી આખો.
હા, એને
બુંદી.
શાક દાદા તડકો આ પી લો તો દાદા.
કાંઈ પી લો.
ઉષાથી પીવાય મોઢે માંડો તો. હવે થાળી ફૂટી ગઈ.
ગામો ગામથી બધા ગ્રુપ આવી ગયા છે સેવા માટે.
હે
આગજો દાદા,
દાદા
તમે કેમેરો ચાલુ રાખ્યો છે કે અહીંયા ગયો? હા,
એટલે ખોટું ખોટું હોય, રાજી રહેવા જોઈએ.
એવું ન હોય દાદા.
એવું શું હોય? હા, બસ એટલો બધા નો માં કરતો શરીરને ફૂલે ગયેલું છે ખોટે ખોટું.
લાલ રામ
નહીં ભાતું રવિવાર તો રવિવાર બપોરે ખાવું.
ભાત અને છાશ.
ઓ હાર્દિક, તારે.
હડી ગયેલા પીઝા ખાઈ.
બપોરે 12 વાગે બધા હરિભક્તો બધા જમવા બધા બેસી ગયા છે. આપણે લઈ લીધી છે ડીશ. ચાલો જમી લઈએ. બધા લોકોએ ડીશ લઈ લીધી છે અને આપણે જમી લીધું છે. પ્રસાદી તમને બતાવી દઉં, પછી ચાલુ કરીએ. તો રોટલી, ગુંદી, શાક, દાળ, છાશ, ભાત. હરે હર. હાલો.
અને તમે કોની નીચે તમારું કામ આસિસ્ટન્ટમાં લખાવ્યું છે એ ચોખવટને ક્લિયરન્સ કરી લેજો. નકર હું નામ લખાવી નાખું ત્યારે ભૂપતભાઈ ભાઈ મનોજભાઈ ખેની, પછી કાલે હવે આવું મારે શું કરવાનું? તો તમે કયા કાઉન્ટરમાં લખાવ્યું છે, ચા પાણીમાં લખાવ્યું છે, પાર્કિંગમાં લખાવ્યું છે, બેઠક વ્યવસ્થામાં લખાવ્યું છે, યજ્ઞશાળામાં લખાવ્યું છે કે સ્ટેજ વિભાગમાં લખાવ્યું છે, એ તમારે ક્યાં શું કરવાનું છે, કયા ટાઈમે, એ સાથે વિગત સાથે નામ લખાવજો. તમારો મોબાઈલ નંબર પણ લખાવજો. ભૂપતભાઈ બધા સેવકોના મોબાઈલ નંબર પણ સાઈડમાં લખતા જજો, ભલે 5-10 આ એ નામો લખાવી દેજો. સ્ટેજ સંત શ્રી દેવાનંદ બાપુની, સદગુરુ શ્રી વાલારામ બાપુની, સંત શ્રી ગરીબદાસ બાપુની, સંત શ્રી સુખરામ બાપાની, સંત શ્રી બુદ્ધગર સ્વામીની, સંત શ્રી ગેબીનાથ બાપુની જય. બાપ પાર્વતી પતે હર હર મહાદેવ.
હાલો, સ્ક્રીન તો ફિટ કરીએ છીએ. એટલે હમણાં 5-10 મિનિટ સ્ક્રીન ફિટ થઈ જાય પછી ચાલુ કરીને તમને બતાવીશું. આ બધું જો ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ બધી. ઓકે, ગાદલા લાગી ગયા છે, સોફા લાગી ગયા છે મહેમાન માટે, સ્ટેજની તૈયારી થઈ ગઈ, સાઉન્ડ લાગી ગયું, બધું ઓલરેડી વેલ સેટ છે. તો મિત્રો, એલઈડી લાગી ગઈ છે બંને, આ એક લેફ્ટ સાઈડ અને પેલી રાઈટ સાઈડની. સવારના મહેનત કરતા હતા, ફાઇનલ ચાલુ થઈ ગઈ છે આપણે એલઈડી. અને બધું સ્ટેજ ને બધું ગાડલા લાગી ગયા, સોફા લાગી ગયા, બધું લાગી ગયું છે. બળવંતભાઈ જો વાયરિંગ હકેલે છે છેલ્લું છેલ્લું.
હાલો મિત્રો, પહોંચી જાઓ તમે પણ પ્રોગ્રામમાં હવે કાલે સવારે.
હવે હવે મિત્રો, આ વ્લોગને અહીંયા પૂરો કરું છું. તો જો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને આવતીકાલે પાછા ફરી પાછા આપણે મળીએ બધું, બરાબર? ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.